સુરત એરપોર્ટ હવે ડ્રગ્સ તસ્કરીનું હબ બની રહ્યું હોય તેમ એસઓજી પોલીસે એરપોર્ટ પરથી સત્તર પોઈન્ટ સાતસો કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજો સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અગાઉ ઓરિસ્સાથી ટ્રેન માર્ગે થતી ગાંજાની હીરાફેરી હવે હાઇટેક બની છે અને તસ્કરો સીધા વિદેશ વિમાન અркиયા નશીલા પદાર્થો ઘુસાડી રહ્યા છે પકડાયેલા જથ્થાની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત કરોડોમાં પહોંચવાના ચક્રો ગતિમાન કર્યા છે અલગ અલગ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટુ ટોપ સુધીના આક્રોશ સુધી દરેક આરોપીઓને પકડી અને ડ્રગ્સમાં માફિયા વિરુદ્ધ એક મુહિમ છેડવામાં આવી છે બે કાલે આ જ અનુસંધાને મને એક વાતમી મળેલી હતી કે બેન્કકોકથી સુરત આવતી એરેક્સ ઇન્ડિયા એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ આઈ આઈ ટુ સિક્સ થ્રી માં બે પેસેન્જર છે મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાન અને રાશિયા કપૂર આ બંને પાસે હાઈબ્રિડ ગાંજો છે આ ઇન્ફોર્મેશન ઇન્સપેક્ટર જે એન ગૌસ્વામી અને ડુમસ પોલીસની ટીમ સાથે લઈ તુરંત ત્યાં એરપોર્ટ ઉપર રેડ કરવામાં આવી હતી જયારે ફ્લાઇટ સાત ચાલીસે આવી બંને પેસેન્જરોને આઈડેન્ટિફાઈ કરી અને એમને અલગ લઈ જવામાં આવ્યા હતા અને એમની પાસેથી બે ચેકિંગ લગેજ ની બે બેગો મળી હતી આ તપાસમાં uh, CISF એર ઇન્ટેલિજન્સ યુનિટ DRI વગેરેને પણ સાથે લેવામાં આવ્યા હતા અને સાથે મળી આમની બંને બેગો ખોલવાની પ્રોસિજર કરવામાં આવી હતી તો આ બંને બેગોમાં બીજી બે બેગ અંદર બીજી મળી હતી તો ટોટલ ચાર બેગ થઈ આ ચારે બેગના દરેક સાઈડના કવર ડબલ બેગ કવર પેક કરીને રાખવામાં આવ્યા હતા આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા આમ કુલ 4 બેગમાંથી સોળ પેકેટ અમને મળી આવ્યા હતા જેનું વજન કરતા અંદાજે સત્તર point છસો ગ્રામ જેટલું એમનું વજન થયેલું હતું. આમને કાર્બન પેપર ફોઇલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા. અને કન્સીલ કરીને બેગમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા. આમ અંદાજે છ કરોડ અઢાર લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો. આ બંને જે પકડાયેલા આરોપી છે મોહમ્મદ ઈકબાલ અને રાશિયા એમાં મોહમ્મદ ઈકબાલ છે એ ચેન્નાઈ તામિલનાડુનો રહેવાસી છે રાશિયા છે એ ત્યાંની વેલ્લોર તામિલનાડુના રહેવાસી છે આ બંને આ આગળ એક તમિમ ઇબ્રાહિમ અંસારીને આપવાના હતા અને તમે એ પણ ચેન્નાઈનો રહેવાસી છે એ સુરત આવ્યો છે એ બાતની આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને સો છ પોઈન્ટ અઢાર કરોડ જેટલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે

અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં આ પોતાના કેરિયરો મારફતે માલ મોકલતા હોય છે અને એમાંનો જ એક મેઇન માણસ એમનો તમીમ આજ આપણને મળી આવ્યો છે તમીમ એમનું નેટવર્ક ઘણું બધું સંભાળે છે આ માલ લઈ એને આગળ મોહમ્મદ અલી અને ઇબ્રાહીમ જેને કે એમને માલ આપવાનો હતો એટલે ડિલિવરી લેવા માટે આ લોકો પાસે સ્પેશિયલ તમીમ ત્યાંથી ચેન્નાઈથી અહીંયા આવ્યો હતો તમીમ નો બીજો એક માણસ પણ લાસ્ટ યર પકડાણો તો એક દોઢ કિલો સાથે તમી પોતે પણ પંદર થી સત્તર ટ્રીપ મારી આવ્યો છે અને અલગ અલગ રાજ્યોમાં માલ વેચી ચુકેલો છે મોહમ્મદ અલી જે છે અત્યારે બેંગકોક છે એ આ બેક ફિટિંગની જે આખી ગ્રીપ છે એમો છે એ મોહમ્મદ અલીની છે મોહમ્મદ અલી બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં અને મોહમ્મદ ઇબ્રાહીમ આખું પરચેસ નું ને એ કામ સંભાળે છે ત્યાં એમ એક આખું નેટવર્ક નો પર્દાફાશ થયો છે ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે